પશુપાલક મિત્રો, અમે તમને એક શુભ સંદેશ પાઠવવા માગીએ છીએ કે પશુપાલનનો વ્યવસાય આપણા ભારતમાં 30થી 40% લોકો કરે છે, પરંતુ પશુમાં માત્ર મહેનત કરે છે, એની પાછળ ખર્ચ કરે છે, વળતર મળે છે કે નહીં? અને તમે પણ પશુઓ રાખો છો તો આ સંદેશ તમને લાગુ પડે છે કે નહીં, આ માત્ર તમારે વિચારવાનું છે. અમે પૂછીએ છીએ એ સંપૂર્ણ એડ્રેસ સહિત, સરનામા સહિત તમને બતાવવા માંગીએ છીએ. શું આપનું નામ છે?
મારું નામ સુરેશભાઈ બળદેવભાઈ કોળી પટેલ, ગામ મારું Madhavnagar, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ.
તમારું પૂરું એડ્રેસ?
હા.
હવે એમના હાથમાં એક પાવડર એ બતાવવા જઈ રહ્યા છે, જેની માહિતી આપવા. તો એ પાવડર શું છે? એ પાવડર છે Pet Vet નામથી, પશુઓના સંપૂર્ણ આહાર તરીકે. આહારનો મતલબ ખોરાક. હવે ખોરાકમાં તો ખેડૂતો દાણ આપતા હોય છે, ચારો આપતા હોય છે, ભૂસું આપતા હોય છે, પરંતુ એમાંથી પશુઓને નથી મળતા પોષક તત્વો જેમ કે પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ અધૂરા રહી જાય છે, કાર્બોહાઈડ્રેટ. તો એ આ પાવડરની અંદર Netsurf કંપનીએ ભરપૂર માત્રામાં નાખેલી વસ્તુ છે અને ટેકનોલોજી દ્વારા તૈયાર કરેલો છે. ખાસ કરીને આ પાવડરની અંદર શું આપેલું છે તો પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક ટેકનોલોજી ઉપયોગ કરેલો છે કે પશુઓનું પાચન તંત્ર સારું બનાવે છે અને પશુઓને બહારના કોઈ પણ પ્રકારના વાયરસથી બચાવે છે. હવે જોઈએ કે આ દંપતી કંઈક કહેવા માગે છે તો એમને શું ફાયદો મળ્યો છે. અચ્છા, હવે આ તમે Pet Vet તમને જાણ કેવી રીતના થઈ હતી?
આ અમે યુટ્યુબમાં વિડીયો જોયો હતો સાહેબ. હવે વિડીયો જોયા પછી મને એમ થયું કે આ વસ્તુ એક વખત જાનવર માટે મંગાયા જેવું છે. પછી અમે એ વિડીયો પૂરો જોઈને પછી એની વેબસાઇટ ઉપર ગઈ. એમાં જે ધર્મેન્દ્રભાઈ ચોટલિયા, એમના દ્વારા અમારે સંપર્ક થયો.
હા, એમણે મૂકેલો હતો વિડીયો.
હા, એમને વિડીયો મૂકેલો હતો, એટલે એમનામાં સંપર્ક કરી, ફોન કરી અમે આ પાવડર મંગાયો.
હા, બરાબર છે. તો અમે પહેલા ધર્મેન્દ્રભાઈનો થોડો ટૂંકો પરિચય લઈ લઈએ.
હા હા હા
સાહેબ, તમારો પરિચય?
મારું નામ ધર્મેન્દ્ર ચોટલિયા, અમરેલી જિલ્લો, સાવરકુંડલા ગામ,
એ સૌરાષ્ટ્રથી આવે છે, બરાબર ને?
સૌરાષ્ટ્ર.
હા.
હા,
અચ્છા ધર્મેન્દ્રભાઈ, હવે આ વસ્તુની તમને જાણકારી કેટલા વર્ષથી છે?
હું આમાં સાહેબ 5થી 7 વર્ષથી કામ કરું છું.
7 વર્ષથી તમે આનું કામ કરો છો અને લોકોને આ વસ્તુ પહોંચાડો છો.
હા, 7 સજેસ્ટ કરું છું.
ઓકે, તો હવે તમે વાત કરો, તમને આનો શું ફાયદો મળ્યો છે એ વાત કરો. ચાલો, હવે પાવડરનું પરિણામ કેટલા દાડામાં મળ્યું હતું એ પહેલાં કહો.
મને આ પાવડરનું રિઝલ્ટ ડબ્બો લાયા પછી, એને ચાલુ કર્યા પછી મને 20 દિવસની અંદર આનું રિઝલ્ટ આવી ગયું.
રિઝલ્ટ શું રિઝલ્ટ આવ્યું હતું?
20. દૂધમાં વધારો થઈ ગયો અને ભેંસુને પાચન તંત્ર એકદમ સારું થઈ ગયું, તંદુરસ્ત થવા માંડી.
દૂધમાં વધારો થઈ ગયો હતો.
એને ખોરાકમાં કોઈ ઓલી તકલીફ નથી પડી, ખોરાક બી સારો એકદમ પચાઈ શકતી હતી.
પચાવી શકે છે, ઓકે.
હા, પાણી બહુ સારી રીતે પીવે.
પાણી પી શકે છે. બીજું તમે કંઈક કહેતા હતા ત્વચાનું, ચામડીનું શું કહેતા હતા?
અને ચામડીમાં જે આના પહેલાં એકદમ પેલી હતી, હવે એના પછી ચામડીમાં આ દવા નાખ્યા પછી બહુ રોનક આવી ગઈ, ચમક આવી ગઈ.
મિત્રો, આ છે ખોરાક, પણ એ દવા કેમ બોલે છે?
હા
તો એમ કે એના પશુમાં દવા જેવું કામ કરેલું છે એટલે.
હા,
અચ્છા, તમારું નામ શું છે બેન?
જનકબેન.
જનકબેન. તમે એ ભેંસ વિશે કંઈક કહેતા હતા તો વાત કરો તો એ ભેંસને શું તકલીફ હતી?
આ ભેંસના ચામડી રહી એ આમ ફાટી જઈ હતી.
હા,
જ્યારે અમે આ ભેંસ લાવ્યા તારે.
લાવ્યા ત્યારે ચામડી ફાટી રહી એટલે કઈ ટાઈપનું શું થતું હતું?
હા, આમ ખોડા ટાઈપનું ફાટી
ખોડા ટાઈપ.
ખોડા ટાઈપનું, એટલે ચામડી ઉતરી જતી હતી.
જતું. હા
હા,
અચ્છા, તો આ પાવડર આપ્યા પછી એ બંધ થઈ ગયું?
હા,
બંધ થઈ ગયું.
હા.
એ 20-25 દિવસ ખવડાયો.
બીજું તમે દૂધમાં શું કહેતા હતા આંચળમાં?
દૂધમાં એના આંચળમાં અમુક ટાઈમે દોવામાં ગંઠાઈ જતું હતું દૂધ અને ગાંઠું પડી જતી હતી, પણ આ પાવડર નાખવાથી એકદમ દોવામાં બી સરળતા રહી ગઈ.
હા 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 હા. ટૂંકમાં બ્લડ સર્ક્યુલેશન થઈ ગયું, એનું બોડી તંદુરસ્ત થઈ ગયું, એટલે હવે એ ગાંઠો પણ નથી.
હા હા, નથી આવતી.
અચ્છા, પછી આ કેટલા ટાઈમથી દોવા આપે છે?
હા, આ અમે અત્યારે 12 મહિનાથી દોઈએ છીએ, નકર.
12 મહિનાથી દોવો છો.
હા,
આ પાવડર કેટલા કેટલા મહિનાથી આપો છો?
આ પાવડર હું લગભગ સમજો ને 12 મહિના જેવું થઈ ગયું મારે.
એટલે જ્યારથી પાવડર શરૂ કર્યો છે ત્યારથી દૂધ આપે છે.
હા હા,
બેન, દૂધમાં કેટલો કેટલો વધારો આવ્યો છે?
લીટર 1.5 લીટર જેટલું.
આ ભેંસ કેટલું દૂધ આપતી હતી તમે ઊભા છો તે?
આરે એ 3 લીટર જેવું કાઢતી હતી.
અત્યારે કેટલું આપે છે?
અત્યારે 4 લીટર.
4, 4.5.
4, 4.5 સુધી આપે છે.
હા
અને આ તમે જ્યાં ભેંસની બાજુમાં ઊભા છો એ કેટલું દૂધ આપતી હતી?
હા, આ જ્યારે વિહાણી ત્યારે એને 4 લીટર હતું, અત્યારે 5, 5.5 જતું રહેશે.
1થી 1.5 લીટર આમાં અને 1 લીટર પહેલી ભેંસમાં.
હા
તો ટૂંકમાં બે ભેંસોને તમે આ પાવડર આપો છો અને 2થી 2.5 લીટર દૂધ તમે વધારાનું મેળવો છો.
હા
પછી આ પાવડર તમે આપો તો આ પાવડર આપ્યા પછી આમ ડૉક્ટરની વિઝિટનું કેવું છે?
હા, ના, ડૉક્ટરને બોલાવવા નથી પડતા, કેમ કે આ પાવડરથી એટલું એમનું શરીર તંદુરસ્ત રહે કે ના બીમાર પડે ને કંઈ જ નહીં, કોઈ વાત.
તો એ મોટો ફાયદો થઈ ગયો ને.
હા,
બાકી તમે કંઈક વાત કરતા હતા કે આમ પશુઓને આપણે બાળકની જેમ સાચવતા હોય એવું કહેતા હતા ને, પશુ બીમાર પડે તો આપણને શું થાય?
આપણને ચિંતા વધી જાય, ડોક્ટર બોલાવવા પડે.
ચિંતા વધી જાય. તો હવે તમારે આમ પશુઓની ચિંતા ખરા?
ના
ના, ચિંતા નહીં, બીમારી નહીં.
બીમારી માટેની ચિંતા નથી અને તંદુરસ્તી સારી થઈ ગઈ,
ના,
હા
એની બીમારીઓ દૂર થઈ ગઈ અને દૂધ વધ્યું એટલે તમારી આવકમાં વધારો થયો.
સારી થઈ, દૂર થઈ.
હા, સાચી વાત,
સાચી વાત છે ને?
સાચી.
અચ્છા, તો હવે તમે આ બંને ભેંસોના પરિણામથી સંતુષ્ટ છો?
હા.
બહુ સંતોષ.
બહુ સંતુષ્ટ છો.
હા,
અચ્છા, તો હવે તમારા જેવા પશુપાલક ભાઈઓ બહેનો આ વિડીયો, તમારો વિડીયો જોશે તો તમે સંદેશ શું આપવા માંગો છો?
હું તો એમ કહું છું કે એક વખત તમે આ પાવડર યુઝ કરો, તમારા જાનવરને ખવડાવો, એને રિઝલ્ટ જુઓ, બહુ સારું આવશે.
હમ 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 આ તમારો વિશ્વાસ બોલે છે.
હા, કેમ કે હું વાપરું છું એટલે મને બહુ સારું લાગ્યું.
હા.
પણ હું તો કહું તમે બી વાપરો.
હા હા, બરાબર છે. આ તમારી ભલામણ છે.
હા.
મિત્રો, એક નિર્દોષ ભાવે એક ખેડૂત તમને ભલામણ કરી રહ્યા છે કે પોતાના પશુઓને આપ્યા પછી પોતાની ખુશી છે એ ખુશી તમારા પરિવારને મળે એવું એ ઈચ્છી રહ્યા છે. તો અહીંયા અમે લઈ રહ્યા છીએ વિડીયોમાં વિરામ, અને તમને આવા જ કોઈ વ્યક્તિ કે જે પોતે ઉત્સાહિત હોય, પોતાના પશુની કાળજી રાખવાવાળા, એના નવા પરિણામ સાથે પાછા મળીશું. અત્યારે લઈએ છીએ વિરામ. જય હિન્દ, જય ભારત.